નમસ્કાર, આજે આપણે વાત કરવી છે રાજકોટને સામે કાંઠે જોડતા ચુનારાવાડ મેઈન રોડના પુલની, કે જેની હાલત જર્જરિત અને દયનીય છે. જ્યાં ગંદકીના ગંજ, દુર્ગંધ મારતા પાણી અને છેલ્લા 2 વર્ષથી પુલ પર લગાવેલા બેરિકેડ તૂટેલી હાલતમાં જોવા મળે છે, જે રાજકોટ મહાનગરપાલિકાના વિકાસના કામોને ખુલ્લા પાડે છે. જ્યારે તંત્ર આંખ આડા કાન કરતા હોય અથવા આ કામ કરવામાં તંત્રને કોઈ રસ ના હોય તેવું લાગી રહ્યું છે. પુલ પર આવેલ ભાણજી દાદાનું મંદિર આસ્થાનું કેન્દ્ર હોય ત્યાં આવતા દર્શનાર્થીઓ અને અવરજવર કરતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. નાના બાળકો સ્કૂલે જવા માટે પણ આ પુલનો ઉપયોગ કરતા હોય ત્યારે હાલ સુરત મહાનગરપાલિકાના પાપે એક બાળકનો ભોગ લેવાયો એવા બનાવની રાહ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જોવાય છે કે શું? જો સુરત જેવો બનાવ આ પુલ પર બનશે તો જવાબદાર કોણ રહેશે તેવા પ્રશ્નો લોકોમાં ઉઠી રહ્યા છે. ફિરોઝ મોર સાથે કેમેરામેન રવિ ચાવડા. જોતા રહો Kalam Ni Hunkar ન્યૂઝ.